તો જય માતાજી મિત્રો, બધાને કેમ છો? મજામાં? નવા વિડીયોમાં સ્વાગત છે. હું તમને આજે ગામ જાખેલનો એક અનોખો નજારો, મસ્ત મજાનો હું તમને નજારો બતાવું છું. વરસાદનો કેટલો મસ્ત મજાનો નજારો છે. તો આ છે એક નજારો વરસાદનો, કેટલો મસ્ત મજાનો નજારો છે. એકદમ ઠંડુ વાતાવરણ કરી નાખ્યું છે મિત્રો. આ હા હા, શું નજારો છે આજનો. જ્યારે વરસાદનો નજારો થાય છે ત્યારે તે ખૂબ સરસ મજા આવે છે. એકદમ ઠંડુ હવામાન કરી નાખતો હોય છે. તો આ છે અમારું વાડુલિયું. અને આ જામાભાઈની જો કાગળ ટાંકવા માંડ્યા છે હવે. તો આ છે એક અનોખો નજારો મિત્રો, જાખેલ ગામમાં વરસાદનો કેટલો મસ્ત મજાનો નજારો છે. ટાવર પણ ઊભો છે એરટેલનો. વરસાદ પણ એટલો ચડતો આવી રહ્યો છે મિત્રો. આ જુઓ. તો બાઇક લઈને આવે છે અમારે અજો કાકો, કારણ કે એટલું બધું ફાવતું નથી બાઇક એમને જો. મિત્રો, આ છે અમારું ગામ, અમારું ઘર છે. ઓલું દરવાજો દેખાય હિરાવણ વાસનું બતાવે છે. એક ઓર ખેલાડી આવી ગયો છે, વિશાલભાઈ કરીને નામ છે. વિશાલભાઈ અહીંયા આવી જાઓ જરા, અહીંયા આવી જાઓ. વિશાલભાઈ શરમાય છે જરા, કેમેરો એમાં કા કરો વિશાલભાઈ સામે ફેરવી નાખો બરાબર. વિશાલભાઈની દુકાન ક્યાં છે જરા બતાવી દો એમની દુકાન. જો વિશાલભાઈ, એ છે વિશાલભાઈની દુકાન અને દુકાને બેસે એમને કઠોળ અને એમના પપ્પા બેસે છે. આ છે એમની દુકાન. દુકાન અમે નજારો કરી દઈએ. એક ઓર ખેલાડી આવે છે કરણભાઈ, આમ જરા કેમેરો કરો, ગામ અમે કેમેરો કરો. તો આપણે આવી ગયા છે સાર લેવા હવે, કારણ કે સાર લેવાનો ટાઈમ થઈ ગયો હતો. અહીંયા કાંટા બહુ થઈ ગયા હતા તો કાંટા વારવા પડે.
મી આવે એવું હે.
વરસાદ ચડે છે પણ આવતો નથી.
હવે
કારા કારા ડિબંડ વાદળા થતા આવી રહ્યા, તો છતાં વરસાદ આવતો નથી.
આ ઝેણું ના છે ને આર્યું વારી એમ કર દઉં.
ક્યાં જાય છે વરસાદ?
ફૂલ નાખો.
ગૂગલ ગૂગલ બંધી આવે.
ગાઢ જેવો પડ્યો આમ તાકજી હમકાન હરખો બાંધવું. શું?
તો આપણે જવું છે હવે દાદીમાના ઘરે. શું કરો વિપુલભાઈ? હે વિપુલભાઈ, શું કરો છો વિપુલભાઈ? તો આ છે અમારા ભાઈ વિપુલભાઈ અને અમારા એ બીજા ભાઈ છે વિશાલભાઈ. આ ભાઈ મોબાઈલ એમણે નવો છોડાયો છે, ઓપ્પો.
તો આપણા વિડીયોમાં બન્યા રહેજો અને એન્ડ તક જોતા રહેજો મિત્રો. તો વિડીયો આપણો અહીંયાથી સમાપ્ત થશે અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.